નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ બનાસકાંઠાની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા હવે ઉજવાઈ રહેલા Vikas Saptah 2025 અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો કાર્યક્રમ આયોજન પંચના અધ્યક્ષ યમલભાઈ વ્યાસના અધ્યક્ષ સ્થાને ડીસા આઈટીઆઈ ભોયણ ખાતે યોજાયો હતો. આ આયોજન પંચના અધ્યક્ષ યમલભાઈ વ્યાસના હસ્તે ડીસા ભોયણ આઈટીઆઈના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ભવન 5 એકર જગ્યામાં કુલ રૂપિયા 314 લાખના ખર્ચે આ તૈયાર થયું છે, જેમાં 4 વર્કશોપ, 4 થિયરી રૂમ સહિતની અદ્યતન સુવિધાઓ ધરાવે છે. અધ્યક્ષ અને મહાનુભાવે નવનિર્મિત આઈટીઆઈ આ ભવનની મુલાકાત લઈ અને નિરીક્ષણ કર્યું હતું. ઉપસ્થિત તમામે રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં કુલ 8 વિભાગના રૂપિયા 25.56 કરોડના 445 વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું, જેમાં રૂપિયા 18.08 કરોડના 319 કામનું ખાતમુહૂર્ત અને રૂપિયા 7.47 કરોડના કુલ 126 કામોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ નવીન વિકાસ કાર્યોના કારણે જિલ્લાના નાગરિકોને ઘર અને આંગણે વિવિધ સરકારી સેવાઓનો લાભ મળી રહેશે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ ડીસા આઈટીઆઈના નવા જે બનેલા બિલ્ડિંગનું લોકાર્પણનો કાર્યક્રમ થયો, સાથે સાથે વિકાસ સપ્તાહ અંતર્ગત જે છેલ્લા એક સપ્તાહમાં અને વિવિધ કાર્યક્રમો થયા છે અને ખાસ કરીને ડીસામાં 45 કરોડથી વધુના 125થી વધારે જે કાર્યોનું લોકાર્પણ થયું છે અને 300થી વધુ કાર્યક્રમોનું જે ખાતમુહૂર્ત કરવામાં આવે છે ડીસામાં અને બનાસકાંઠા જિલ્લામાં, તેના માટે હું ખૂબ શાસનને, વ્યવસ્થાને અને આ ચૂંટાયેલા પદાધિકારીઓને ખૂબ અભિનંદન આપું છું અને આગામી વર્ષોમાં બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ સારી રીતે વિકાસ થાય એ માટે સૌ ભેગા મળીને કાર્ય કરતા રહે અને એ માટે શુભેચ્છા પાઠવું છું.